ભગવાનની જોડે બધું માગે પણ ભગવાનને કોઈ ન માગે. ભાઈ, આ એવો કળિયુગ છે. ભગવાને વિચારે સારું, મારે બનાવેલો માણસ મને બનાવે છે. હવે તો ભગવાનને વિચાર થયો, મારા જેવો મેં આ સંસાર આટલો બધો બ્રહ્માજીને આજ્ઞા કરીને બ્રહ્માજીએ આટલો મોટો સંસાર રચ્યો, તો એ માણસ છોડો મને છેતરી શકે. ભગવાનની ઈચ્છા થઈ, લાય પરીક્ષા કરવા જવું. ભગવાન આયા, વેપારીનું રૂપ લઈને આયા નીચે. ગામની અંદર એક વૈશ્ય રહેતો હતો, એને કહે છે ચલ આપણે બે વેપાર કરીએ. વેપાર કરવાની વાત કરી તો શું કરીએ? કે ચલ આપણે બે ભાગીદારી ખેતી કરીએ, હાથે જમીન રાખીશું, ભાડે જમીન રાખીને ખેતી કરીએ, ચલ જે પણ એની અંદરથી કંઈક મળશે એ આપણે બંને જણા અડધું અડધું વેચી લઈશું. ભગવાન કહે છે ઠીક છે ચલો. ભગવાન કહે છે ચલ ખેતી કરીએ, એમાં તને જે તું કહીશ એ બધું તારું, બીજું બધું મારું. પેલો વૈશ્ય ભગવાનને કહે છે કામ કરીએ આપણે, નીચે જેટલું જમીનની અંદર ઉગે તે બધું મારું ને ઉપર ઉગે બધું તમારું. બટાકા વાયા, બટાકા જમીનની અંદર જેટલા નીકળ્યા બધું પેલો વેપારી વૈશ્ય લઈ ગયો, ઉપરના ડાળખા બધા ભગવાનના હાથમાં આવ્યા. ભગવાન કહે છે આ મારી બનાવેલી સંકલ્પ સૃષ્ટિ બહુ અદ્ભુત છે. ભગવાન કહે છે ચલ બીજી વાર કરીએ. ભગવાન કે હવે ના છેતરાવું. ભગવાન કે બોલ હવે તું કહીશ પાછું એ જ રીતે. એટલે ભગવાનને પેલા વેપારીને કીધું, એટલે વેપારે કીધું ઉપર ઉગે બધું મારું, નીચે ઉગે બધું તમારું. મકઈના ડોળા વાયા, ઉપર જેટલા ડોળા થયા તે બધું વેપારી લઈ ગયો, નીચેના હાડ બધા ડાળખા બધા ભગવાનના હાથમાં આવ્યા. પેલો કહે છે ભગવાનને ચલો ફરીથી હજી કરીએ કઈ. ભગવાન કહે છે હવે હું પેલા માગીશ. કે માગો તમે, તમારો વારો. ભગવાન કહે છે ઉપર જે ઉગે તે બધું મારું અને નીચે ઉગે તે બધું મારું. એને શેરડી વાઈ, ઉપરના છૂછા નીચેના છૂછા બધા ભગવાનના હાથમાં આયા, વચ્ચેના જે શેરડીના સાંઠા એ વેપારી લઈ ગયો. ભગવાન કહે છે આ દુનિયા બહુ અજબની છે, મારા બનાવેલા આજે બધા મને બનાવે છે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. કેવો સમય આવી ગયો છે. ભગવાન આપણને બનાવે છે ને આપણે આમાં આવા નહીં તો ભગવાન તો બધે છે જ ને, નથી? અહીંયા સ્વયં દ્વારકાનાથ રણછોડ રૂપે અહીંયા બિરાજે છે. બધી જગ્યાએ ભગવાન પોતે છે. છતાંય મંદિરમાં જઈ આપણે ભગવાનને નથી માગતા, પ્રભુ તું મળ. ભગવાનના જોડે જઈ અને આ ભૌતિક સંપદાઓ માગીએ છીએ, ભૌતિક સંપદાઓ માગીએ છીએ. વિચારવા જેવી બાબતો છે વાલા કુટુંબીજનો, ભગવાન તો બધે છે, પણ આપણને શું જોઈએ છે ખબર છે? ખાલી ભૌતિક સંપદાઓ સિવાય આપણને કશું નથી જોઈતું. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.